Amreli ખાતે જિલ્લાના નિવૃત્ત અધિકારીઓ કર્મચારીઓના સ્નેહ મિલનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો હતો. આદરણીય એલડી વાઘેલા, નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર, અમદાવાદના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લાના 50 જેટલા નિવૃત્ત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને નિવૃત્ત ઇન્સ્પેક્ટર એલડી વાઘેલાએ જણાવ્યું હતું કે નિવૃત્તિની પળોમાં પ્રવૃત્તિ કરી અને તંદુરસ્તીની કાળજી ખાસ રાખવી જોઈએ અને સ્નેહ મિલનના માધ્યમથી અવનવી પ્રવૃત્તિ પણ કરવી જોઈએ. તેવા નેમ સાથે જિલ્લાના નિવૃત્ત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓને નિસ્વાર્થ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આ સાથે જ એક કમિટીનું પણ આયોજન કર્યું હતું. સંકલન કમિટીની રચના કરવામાં આવી હતી. આજના આ સફળ સંપૂર્ણ પ્રોગ્રામના આયોજકોમાં મહેબૂબભાઈ કુરેશી, મુકેશભાઈ ભટ્ટ, વાડિયાભાઈ ખુમાણ, સોમાભાઈ મકવાણા, જેપી કોચરા વગેરે નિવૃત્ત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓના સહકારથી આ કાર્યક્રમ સફળ બન્યો હતો. સમીર ખોખર સાથે bureau report, today Gujarati news.